હાલો મિત્રો, આપણે જઈએ છીએ વાડીએ ગાજરનું ગાડું ભરવા. તો જોવો બળદોની મોજ.
જવા દે. ડુંગળી ઉપાડીને ગાજર કામે હો,
આવું ડુંગળી ગાજર,
ડુંગળીને ગાજર, ગાજરનો સંભારો. હા હા.
ગાજરનો સંભારો.
અને આ ખેતર, આ શું આવ્યું? સૈના છે ને, આવી ગયા સંદીપભાઈ ગાજર ઉપાડવા. હા, આનો શું થઈ ગયું ભાઈ. અને હવે જાઉં ગામમાં કે ઓલા કે આ ગામમાં કયો ઘેરે કયો, એ બધું એક જ.
ઘેરે જો શૂટ થઈ ગયા હે બધું.
એ બધું અહીંથી નીકળી ગયા ભાઈ ગામમાં જવા માટે.
એ સલાખો લઈ લેજો ઓલો
સલાખો લઈ લે ભાઈ, માંથી આપણે ડૂસો ભરવો છે.
ચડી ગયા.
હા, સડી ગયા.
હાલો કરી.
હાલો, અને ગાડી લઈને નીકળી ગયા ભાઈ ગામમાં જવા હતું, બરોબર. અને ગાડું મોટા આગળ ને અમે વાહે, બરોબર. એક ઠેકાણે ડૂસો ભરવાનો છે. અને હા, અને જો આ ગાડું જાય છે આપણું, ગાજર ભર્યા છે, ગાજર ભર્યા ને ડૂસો ભર્યો અને બે પપીતા લીધા.
અમે મોટ થઈ ગયા હું પપી
હા, જોઈ લ્યો. અને આ જોઈ લ્યો, જીરું છે આપણું, બહુ સારામાં સારું છે,
આપણું નથી, બીજાનું છે.
બરોબર. જોઈ લ્યો.